સત્તાધાર ધામના મહંત વિજય બાપુના વિવાદમાં હવે વધુ એક ઓડિયો ક્લિપ સામે આવી છે. સત્તાધાર ધામના મહંત વિજય બાપુ ઉપર તેમના જ ભાઈ દ્વારા વ્યાભિચાર અને મંદિરના વહીવટમાં કરોડો રૂપિયાના ગેરવ્યવહારો થયા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. તો આ મુદ્દે હવે સોશિયલ મીડિયા ઉપર પણ વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે સોશિયલ મીડિયા ઉપર સત્તાધારના મહંતને બદનામ કરતી એક ઓડિયો ક્લિપ વાયરલ કરનાર સામે કાર્યવાહી થાય તેવી માંગણી સાથે ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠન દ્વારા કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં તેમજ સુરત શહેર પોલીસ કમિશનરને અરજી આપવામાં આવી છે. આપા ગીગાની જગ્યા એટલે કે સત્તાધાર ધામ અને અધામના મહંત વિજય બાપુ ઉપર વ્યાભિચાર અને ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો તેમના જ મોટા ભાઈ દ્વારા લગાવવામાં આવ્યા છે. વિજય બાપુના મોટા ભાઈ નીતિન ચાવડા દ્વારા વિજય બાપુ ઉપર આક્ષેપ લગાવવામાં આવ્યા છે કે વિજય બાપુ દ્વારા આશ્રમમાં જ રહેતી એક મહિલા સાથે ખાનગી રીતે લગ્ન કરી લેવામાં આવ્યા છે અને મંદિરના વહીવટમાં કરોડો રૂપિયાના વ્યવહારો પણ કરવામાં આવ્યા છે. ત્યારે આક્ષેપને લઈ વિવાદ સર્જાયો છે. તો આ વિવાદ વચ્ચે સત્તાધારના મહંત મામલે સોશિયલ મીડિયા ઉપર એક ઓડિયો રેકોર્ડિંગ વાયરલ થતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. વસંત ચાવડા નામના વ્યક્તિ દ્વારા સત્તાધાર મામલે પોતાના સોશિયલ મીડિયા યુટ્યુબના પ્લેટફોર્મ પર સત્તાધાર ધામને લઈ અનેક એવા વિવાદિત ઓડિયો અપલોડ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ફરી એક વખત વસંત ચાવડા દ્વારા કોઈની વાતચીતનો ઓડિયો પોતાની યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવ્યો હતો અને વિવાદિત ઓડિયોને લઈ અને હવે મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. આ વાયરલ રેકોર્ડિંગને લઈ ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠન દ્વારા આ સમગ્ર મામલે વિરોધ નોંધાવવામાં આવ્યો છે.
મારું નામ છે ભાવેશ ટાંક, ગુજરાત ક્ષત્રિય યુવા સંગઠન પ્રમુખ. છેલ્લા 6 મહિનાથી હું જોઉં છું કે સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ વસંત ચાવડા કરીને છે, એ સનાતન ધર્મ, સત્તાધાર ધામ અને સાધુ સંતોની ઉપર જે ટિપ્પણીઓ કરે છે, એ 6 મહિનાથી તો માત્ર ને માત્ર ટિપ્પણીઓ કરે છે, આક્ષેપો લગાડે છે, પરંતુ એની પાસે કોઈ પુરાવા નથી. આને વાતને ધ્યાનમાં રાખીને ભૂતકાળની અંદર ગુજરાતના મુખ્યમંત્રીને અમે સુરતના કલેક્ટર મારફતે આવેદનપત્રો પણ આપેલા છે. જે 18 વર્ષનું આસ્થાનું પ્રતીક છે, 150 વર્ષની જે દેહાણની જગ્યા છે, એ દેહાણની જગ્યાની જે અમારી ગુરુગાદી છે એને બદનામ કરવાના જે કાવતરા ઘડાઈ રહ્યા છે, એ કાવતરાની પાછળ કોણ છે, સત્તાધાર બચાવ સમિતિ કોણ છે, એ બધા જ અમે આવેદનપત્રની અંદર ઉલ્લેખ કરેલો હતો, પરંતુ હજી સુધી એમાં કોઈ નક્કર કાર્યવાહી થઈ હોય એવું મને દેખાતું નથી. એટલે આજે સુરત કમિશનર કચેરી ખાતે અને કાપોદ્રા પોલીસ સ્ટેશનની અંદર અમે એક ફરિયાદ લઈને આવ્યા છીએ. ફરિયાદી છે જયભાઈ ટાંક. એ ફરિયાદની અંદર જે ઉલ્લેખ છે અને સીડીના માધ્યમથી જે અમે કાંઈ આધાર પુરાવા આપ્યા છે, પોલીસ તંત્રને એટલી પણ વિનંતી કરીએ, સનાતન ધર્મને બચાવવાવાળી સરકાર છે, સુરતની અંદર ગૃહમંત્રીનું રાજ છે, તો હું આપના માધ્યમથી વિનંતી કરવા માગું છું કે ભાજપની સરકાર સનાતન ધર્મને જો બચાવવા માટે આગળ આવતી હોય અને ભાજપના રાજની અંદર રામ મંદિર બનતા હોય અને આ રામને નામ ઉપર કલંક કલંક લગાવે આવા વ્યક્તિઓ સામે કાર્યવાહી કરવામાં આવે. સત્તાધાર ધામ બદનામ થાય છે, સનાતન ધર્મ પહેલાં તો બદનામ થાય છે અને સાધુ સંતોને બદનામ કરવાના જે આવા વિઘ્ન સંતોષી લોકો છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવાની, ગુનાહિત જે કૃત્ય છે એ કૃત્યને પર્દાફાશ કરવામાં આવે એવી જ રજૂઆત અને એવી જ ફરિયાદ અમે લઈ આજે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈને મળ્યા હતા. પીઆઈએ પણ સારો એવો સહયોગ આપ્યો છે અને કીધું છે કે અભ્યાસ કરી અને જો લાગશે તો ગુનો દાખલ કરીશું.
કોના દ્વારા લાગણી દુભાવવામાં આવી છે અને કોણ હતો વ્યક્તિ?
વ્યક્તિનું નામ છે વસંત ચાવડા. યુટ્યુબના માધ્યમથી કોઈના કોઈ રેકોર્ડિંગ ને વાયરલ કરી અને એન can પ્રકારે સત્તાધાર સનાતન ધર્મને બદનામ કરવાના જે ષડયંત્રો ચાલી રહ્યા છે, મને લાગે છે કે એની પાછળ પણ કોઈ ગોડફાધર હોય એવું સ્પષ્ટપણે દેખાય છે. તો એવી જ વિનંતી છે કે આ જેની પાછળ હોય એનો પણ પર્દાફાશ થાય અને જે લોકોએ જે યુટ્યુબની અંદર મૂક્યું છે અને જે અમુક લોકોની જે પ્રાઇવેસી ભંગ થઈ છે એની ઉપર પણ ગુનો દાખલ થાય એવી આજે અમે રજૂઆત કરીએ છીએ.
તો બીજી તરફ ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠનના જય ટાંક દ્વારા કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આ બાબતે અરજી પણ આપવામાં આવી છે. તમામ યુવાનોએ સાથે મળી અને સુરત શહેરના પોલીસ કમિશનરને પણ આ બાબતે એક અરજી આપી છે અને આ વાયરલ રેકોર્ડિંગની તપાસ કરી જવાબદારો સામે કાર્યવાહી કરવાની માંગણી ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠન દ્વારા કરવામાં આવી છે.